તો મગફળીની ખરીદી મુદ્દે કિસાન સંઘનું નિવેદન સામે આવ્યું છે. રાજ્ય સરકાર આ વખતે વધુ મગફળીની ખરીદી કરે. ગુજરાતમાં 22 લાખ હેક્ટરમાં મગફળીનું ઉત્પાદન થયું. 66 લાખ મેટ્રિક ટન મગફળીનું ઉત્પાદનની શક્યતા છે. તો 9,31,000 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. ટેકાના ભાવે ગત વર્ષ કરતા વધુ મગફળી ખરીદાઈ. ઉત્પાદન વધુ થતા ખેડૂતોને ઓછા ભાવ મળવાની શક્યતા છે. ખેડૂતોને નુકસાન ન થાય તે માટે સરકાર વધુ મગફળી ખરીદે.
વર્તમાન સમયની અંદર મગફળીનું ખૂબ બમ્પર પાકનું ઉત્પાદન થયું છે. ગુજરાતની અંદર 22 લાખ હેક્ટરમાં વાવેતર થયું હતું અને 66 લાખ મેટ્રિક ટન મગફળીના ઉત્પાદન આવવાની શક્યતા છે. 9,31,000 જેટલા ખેડૂતોએ એનું રજીસ્ટ્રેશન કરાયું છે અને માન્ય સરકારને વિનંતી છે કે ગત વર્ષે તમે જે કોટા નક્કી કર્યો હતો કે ભાઈ એક ખેડૂત દીઠ આપણે આટલા મન મગફળી લઈશું, તો એનું સત્વરે એની પણ એનાઉન્સમેન્ટ થાય કે ભાઈ અમે આટલી મગફળી લેવાના છીએ અને ગત વર્ષની સરખામણીમાં આપણે નીચા ના ઉતરીએ, કારણ કે એક બાજુ પાક વધારે છે અને સામે ભાવ કદાચ વધારે પાકના કારણે કદાચ ભાવ નીચા આવશે, તો એ દિશા તરફ પણ સરકારે વિચાર કરવો જોઈએ.